નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
જમ્મુ કાશ્મીરના રિયાસીમાં યાત્રાળુઓની બસ ઉપર આતંકવાદીઓએ કરેલા હુમલામાં 10 જેટલા નિર્દોષ યાત્રાળુઓના મોત નીપજ્યા છે, જેને પરિણામે સમગ્ર દેશમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે આ ઘટનાને લઈને રાજુલામાં પણ તેના પ્રત્યાઘાતો પડ્યા હતા. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રાજુલા ખાતે આતંકવાદીઓના પુતળાઓનું દહન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવીને આતંકવાદીઓ સામે કડક પગલાં ભરવાની માંગ પણ કરવામાં આવી હતી.
આતંકવાદ દ્વારા જે ભારત દેશના આપણા પવિત્ર ધામો અને જે બસ ઉપર હુમલો થયો, બાળકો ઉપર હુમલો થયો અને અવારનવાર આતંકવાદીઓ દ્વારા કંઈ ને કંઈ હુમલાઓ કરીને આપણા દેશની અંદર અનેક એવી ગેરપ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. એની સામે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને અમારા બધા કાર્યકર્તાઓએ પુતળા દહન અને અત્યારે મામલતદાર કચેરી આવેદનપત્ર દેવા જવાના છીએ. અને ભારત દેશના ગૃહમંત્રી અને જે સંરક્ષણ વિભાગ છે, આ જે બાબતે આવા આતંકવાદીઓ અવારનવાર હુમલા થાય છે એની સામે સખ્તમાં સખ્ત પગલાં ભરે અને ભારત દેશની તમામ જનતા સરકાર સાથે છે. આવા હુમલા કરવામાં આપણા દેશના જે જવાનો શહીદ થઈ રહ્યા છે અને આવા બલિદાનો આપણા વીરોને દેવા પડે છે, એટલા માટે જળમૂળમાંથી આતંકવાદને નષ્ટ કરવા માટે પ્રજાજનો દ્વારા આ એક પુતળા દહનનો અને આ રાષ્ટ્રના હિત માટે આતંકવાદને નષ્ટ કરવાના તમામ પ્રયત્નો કરવા જરૂરી છે. જય હિન્દ, જય ભારત.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજ રોજ 12 તારીખના રોજ જે આતંકવાદીએ નાના બાળકો ઉપર જે આતંકવાદ કર્યો, જે ઠાર મારેલા બાળકોને ગોળીઓથી, જે આજે અમે બધા એનો સખત વિરોધ કર્યા અને પ્રધાનમંત્રીને અને અમે કહીએ છીએ કે આવનારા દિવસોની અંદર એક પણ આતંકવાદી ન રહે એવો તમે પ્રયત્ન કરજો અને એક પણ આતંકવાદી તમે સીમાડાના આતંકવાદીને તમે મારો અને ગામમાં જે આતંકવાદી હશે અમે એને મારશું, પણ બધા આતંકવાદીને ઠાર કરી દેવાના છે. તમે ત્યાં ઠાર કરો અને અમે અહીંયા ઠાર કરીશું.
જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીએ જે બસ માથે, આપણા હિન્દુના બસ માથે હુમલો કરી અને નાના બાળકોને જે માથે ગોળીબાર કર્યા અને હમણાં પણ ટીવી ન્યૂઝમાં જાણ્યું તો હમણાં પણ એક વાત રૂમમાં ઘૂસી અને પાણી પીવાના બહાને જઈ અને આતંકવાદીમાં હુમલો કર્યો છે, તો એને સખતમાં સખત કાર્યવાહી થાય. દેશના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીને જણાવવાનું કે અમે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ આતંકવાદી વિરોધી આજે અમે પૂતળા દહન કર્યું અને હમણાં મામલતદાર સાહેબને આવેદનપત્ર પણ દેવા જવાના છે. તો રાજુલાની ધર્મપ્રેમીની જનતા સખત વિરોધ કરે છે. જય જય Shri Ram.
Mehul Trivedi, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.